કેમ છો બાળ દોસ્તો? આપણે જોડણીના અત્યાર સુધીમાં કેટલા નિયમ શીખ્યા, યાદ છે તમને? આપણે કુલ પાંચ નિયમ શીખી ગયા છીએ, બરાબર? આજે આપણે જોડણીનો છઠ્ઠો નિયમ જોશું. તો ચાલો આપણે જોઈએ છઠ્ઠો નિયમ, બરાબર? હવે જોડણીનો છઠ્ઠો નિયમ શું છે? તો શબ્દાંતે. શબ્દાંતે એટલે શું? હવે ખ્યાલ આવી ગયો તમને? શબ્દના અંતે, બરાબર? એટલે કે શબ્દાંતે હંમેશા દીર્ઘ ઈ જ આવે. કોઈ પણ શબ્દ હોય, બે અક્ષર વાળો, ત્રણ અક્ષર વાળો, ચાર અક્ષર વાળો, પાંચ અક્ષર વાળો શબ્દ હોય, તો એ શબ્દમાં છેલ્લે છેલ્લો જે અક્ષર હોય એમાં હંમેશા જો ઈ લગાડવાનો હોય તો એ ઈ કયો આવે? દીર્ઘ ઈ જ આવે. કેવી રીતે? આપણે જોઈએ થોડા શબ્દો. દાખલા તરીકે મારે લખવું છે કાકી, બરાબર? તો કા કી, બરાબર છે? મા હી, બરાબર? ખી લી, જી વી, બરાબર? આ બે અક્ષર વાળા શબ્દ તમે જોઈ શકો છો. પછી બીજા શબ્દ આપણે જોઈએ. આ મ લી, ચારણી. જો આ ત્રણ અક્ષર વાળા શબ્દ આપણે જોઈએ છે, બરાબર? પછી બેસવા માટે શેની જરૂર પડે? ખુરશી. શેની જરૂર પડે? ખુરશી, બરાબર? પછી કોઈ પણ વસ્તુ જ્યારે મને ના ગમતી હોય ત્યારે મને શું ચડે? તો કે ચી ત રી. શું ચડે? ચી ત રી. બીજા આપણે જોઈએ થોડા શબ્દો. દાખલા તરીકે હું એમ કહું, ચાર અક્ષર વાળા શબ્દોમાં જુઓ, ચી ન ગા રી, બરાબર? પછી લી લો ત રી, બરાબર? પછી જ્યારે કોઈ વડીલ હોય ને, એ પોતાના બાળકોને જ્યારે પત્ર લખતા હોય કે પછી કંઈક આશીર્વાદ આપતા હોય કે ભાઈ ખૂબ જીવો તમે, બરાબર? ત્યારે એક શબ્દ વપરાતો હોય છે, એ છે ચી રન જી વી, બરાબર? બીજો એક શબ્દ તમને કહું, સા બ ર મ તી, સાબરમતી. એવી રીતે અ મ દા વા દી, એવા ઘણા બધા શબ્દો આપણે જોઈ શકીએ. બરાબર? હવે અહીંયા આટલા જે આપણે તેર શબ્દ જોયા, બરાબર? એક હજી આપણે એક જોઈ લઈએ. ચૌદમો, ક્ષ ણ જી વી, ક્ષણ માટે જીવતો હોય એ, ક્ષણિક જીવતો હોય એ ક્ષણજીવી કહેવાય. હવે અહીંયા તમે જુઓ, આ બે અક્ષરવાળા શબ્દ છે, આ ત્રણ અક્ષરવાળા છે, આ ચાર અને પાંચ અક્ષરવાળા શબ્દો છે. એમાં શબ્દના અંતે, આ શબ્દ છે એના અંતે શું છે? ક, અહીંયા હ, અહીંયા લ, અહીંયા વ, એ બધામાં શું છે? દીર્ઘ ઈ. આ તમે જોઈ શકો છો. આ શું છે? દીર્ઘ ઈની માત્રા તમને જોવા મળે છે. બરાબર? એવી રીતે ત્રણ અક્ષરવાળા શબ્દ જુઓ, એમાં પણ શબ્દના અંતે એટલે છેલ્લો જે અક્ષર છે, શબ્દના અંતે જે છેલ્લો અક્ષર છે એમાં શું છે? લમાં દીર્ઘ ઈની માત્રા છે. અણ ચારણી, એમાં પણ અણમાં પણ દીર્ઘ ઈની માત્રા છે. ખુરશી, તો શીમાં પણ દીર્ઘ ઈની માત્રા. ચિત્રી, તો એમાં પણ રમાં પણ દીર્ઘ ઈની માત્રા છે. ચાર અક્ષરવાળા જોઈએ, ચિનગારી એટલે એક નાનો એવો તણખો જેને આપણે કહીએ, બરાબર? એને કહેવાય ચિનગારી. અહીંયા પણ જુઓ, રી, લીલોતરીમાં લી, ચિરંજીવીમાં વી, સાબરમતીમાં તી, અમદાવાદી તો દી અને ક્ષણજીવી એમાં વી. આ બધા જે અંડરલાઈન કર્યા છે એ શબ્દના અંતે આવેલા અક્ષર છે. બરાબર છે? અને એમાં આપણે જોયું એ પ્રમાણે બધે કઈ ઈની માત્રા લાગી છે? દીર્ઘ ઈ જ આવે છે. બરાબર? આપણે જેમ જોયું એમ. તો આપણો છઠ્ઠો નિયમ ફરી પાછું આપણે એકવાર પુનરાવર્તન કરીએ કે શબ્દના અંતે, છઠ્ઠો જે નિયમ છે એ શું છે? શબ્દના અંતે એટલે કે શબ્દાંતે હંમેશા શું આવે? દીર્ઘ ઈ જ આવે. બરાબર? હવે આ જ નિયમની વધારે પ્રેક્ટિસ કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે. બરાબર? એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને એ માટેનું વધુ અભ્યાસ માટેનું મટીરિયલ તમને એમાંથી મળી જશે. જો ખરેખર તમને જોડણીના નિયમો લાભપ્રદ લાગતા હોય, અસરકારક લાગતા હોય, તો જેમ દર વખતે કહું છું એમ આ વખતે પણ કહીશ ફરી ફરી પાછું કે Vidya Prakasham જે ચેનલ છે એને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને શું કરવાનું છે? શેર કરવાનું છે. બરાબર? અને હા, જો તમને કોઈક દ્વિધા હોય, મૂંઝવણ હોય તો ચોક્કસ તમે મેસેજ કરી શકો છો, એનો જવાબ હું ચોક્કસ આપીશ. તો વળી પાછા જોડણીના નવા નિયમ સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી આવજો અને પ્રેક્ટિસ કરતા રહેજો. આવજો.